પીએમસી મહુવાથી લાઈવ હરાજીમાં જઈને આપણે જૂની ડુંગળીના ભાવ ચેક કરીએ છીએ, શું આવે છે.
એક તમારે લખવી ને એક કાળો.
સુપર કલર છે. હવે ટલો તો નહીં ભાઈ, કનુભાઈ ક્યાં નાખો ભાઈ.
1 રૂપિયા, 201 રૂપિયા, 201, 22, 23, 24, 25,
ઓલી ઓલી સુપર છે બારી. એક મિનિટ બારી બારી.
બીજા વકલની વાત ત્રણે જણા એક જ છે, એમાં કાંઈ નહીં બાપા, હું તમને ખોટા ખોટા નહીં.
હા હા, વાંધો નહીં, હાલો. વાહ પોપટલાલ વાહ. કંતાન બારદાન છે, નવું બારદાન છે. ઠલવવાની ના પડ્યો ભનુ કાકા તમે. હા, ભનુ કાકા ના પડી ઠલવવાની.
43 કરો, હાલો.
તો હા, ઠલવવાની ના પાડી ભનુ કાકાએ. કંતાન બારદાન છે.
એટલે રમજાનભાઈ.
પૂછવું ને કનુભાઈ તમ તારે ઠલવવાની ના પાડી ભનુ કાકાએ.
51 કરો, હાલો.
હા એમ, હા કનુભાઈ વાહ.
હાલો હાલો. રમજાનભાઈ ક્યાં આવી ગયા?
તમ તારે હવે રમજાન વે ઠેલી છે લાવે.
53 કરો, હાલો. 55.
હાલો, કાલથી કંતાનમાં આવશે હવે.
હા, એ હોય તો આગળ હાઈટ કરે એમ છે. હવે લાવો છે બીજું, હું ભલે ખાઈ વખત કરી મને લેવરાવ્યું છે.
મિત્રો, 256 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, જૂની ડુંગળી છે. એપીએમસી મહુવા, 20 કિલો, સુપર માલ.